આજે પંદરમી ઓગસ્ટ. પંદરમી ઓગસ્ટ એટલે ભારતની આઝાદીનો દિવસ. આ દિવસ આજે ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં દરેક સ્કૂલોમાં તેમજ દરેક ઓફિસોમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવતો હોય છે. ત્યારે જૂનાગઢમાં આવેલ પીએમ શ્રી કન્યા શાળા નંબર ચારમાં આજે હર્ષ ઉલ્લાસ સાથે રાષ્ટ્રધ્વજ ફરકાવીને દરેક શિક્ષકો તેમજ શિક્ષિકા બહેનો સાથે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ તેમજ તેમના વાલીગણો પણ આજે ઉપસ્થિત રહીને આ પર્વને ઉજવવામાં આવેલ હોય.
राष्ट्रगान के लिए तैयार होंगे।
ત્યારે અહીંના પ્રિન્સિપાલ સાહેબ બહુ જ ઉત્સાહિત હોય, બાળકોને કંઈને કંઈ નવીન શીખડાવતા હોય છે. બોલો ભારત માતા કી જય, જય ગરવી ગુજરાત.
एक साथ राष्ट्रगान शुरू करेंगे। शुरू कर। नायक जय हे भारत भाग्य विधाता। नायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
વારંવાર વાત કરીએ છીએ કે આ આઝાદી બહુમૂલી છે, આપણને કેવી રીતે મળી છે, ઘણા લોકોનું બલિદાન લેવાયું છે. તો હવે આપણી ફરજ શું આવે કે આઝાદ થયા પછી આપણે આપણા દેશને સંપૂર્ણ રીતે આઝાદ કઈ રીતે કરવાનું છે, તો એની શરૂઆત આપણાથી કરવાની છે. નાની નાની વાતથી મોટું કાર્ય થઈ શકે, જેમ કે હું એમ વિરાણી, આચાર્ય શ્રી પીએમ શ્રી કન્યા શાળા, પ્રાથમિક શાળા, જુનાગઢ. આજરોજ ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે અમારી શાળાની અંદર ધ્વજવંદન સાથોસાથ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન થયેલું હતું.
તમામ વાલીશ્રીઓ તથા વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લીધેલો હતો. આ ઉપરાંત કાર્યક્રમના અંતે વાલી સંમેલન પણ યોજવામાં. શાળામાં અગાઉ અગાઉના સમયમાં કરવાના થતા કાર્યક્રમો વિશેની આછરી રૂપરેખા વાલીશ્રીઓને આપવામાં આવેલી હતી. સાથોસાથ સ્કૂલ મેનેજમેન્ટ કમિટીના સભ્યશ્રીઓ પણ હાજર રહ્યા હતા અને તેઓએ પણ આ એ કાર્યક્રમને ખૂબ જ સરસ રીતે નિહાળ્યો હતો અને સાથોસાથ આગામી કાર્યક્રમો ક્યાં ક્યાં કરવાના છે તેની બાબતે પણ ચર્ચા થયેલી હતી. વાલીશ્રીઓ સાથે પીએમસી શાળા અંતર્ગત.
ચાલો મિત્રો, ફરી મળીશું. બધાને મારા નમસ્તે.